સબે બેન પડી ભેગી થયો.
હંસાબેન હે ને ગામમાં જતા હતા મને દેખે કે વાડી આવ્યા ને એવું બકાલ ઉતારી લીધું ને મારે ત્યાં મોડું
વેસવા હાલો ખુડસિયું ગોરા ઠેલિયું જો ડમ્ફર ખુઈતું.
ગોરા દિશા. હા, રાવા આજ નીંદર ને થઈ કેમ દિશા?
અહીં હું આજ હે ને મેં આવ્યા આવી છે ને જાયા જાય છે. જો
ત્યાં ટેકો નહોત ની તો બધું પડે જાય.
જો મધવંતી હે ને અમારી નદી આવી ગઈ. જો
એટલી મુશ્કેલીનો સામનો કરવો પડે અમારે અટાણે. પુલ નો બનાવી દીધું એક સરકારી
કે સરકારને ભલી પલારે જો જો પલરી હાડી. રામ રામ સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવા વ્લોગની અંદર તમારા બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો આજ હે ને વરસાદ અમારે હે ને હમણાં તો પોરો જ નથી ખાતો. જો આખી રાત ને આખો દી વર હે, હમણાં પોરો જ નથી ખાતો. ભગવાનની દયા એક છે કે લાઇટ નથી જતી હતી, મોબાઈલમાં ચાર્જિંગ રહે એટલે વ્લોગ બની શકે. તો અટાણે અમારે જવું ઓલી વાડી બકાલું ઉતારવા. જો કે રાજી એને ગાંગો તો નહીં હતા, એ તો અહીંયા રહેવા આવતા રહ્યા. તમારે મા દીકરીને જવું તો હાલો ઓલી ઘેર હે ને હવે હું કંઈક હાલે બારીનું ફિટ કરવાનું, તો દાયરો બધો ન્યા બેઠો, હાલો ન્યા જઈએ. જો આ ગંગાતાના નવા ઘર છે. જો લાદીને ફિટિંગ કરી, આવી લાદી હતી એમાંથી આવી લાદી કરી. હજી અહીં કામ હાલે. કેવાનું કામ હાલે?
બારી છે ને બધું નવી નાખવાનું છે.
નવું ઘર
જૂની જૂની બારી કાઢી નાખવાની છે, નવી નાખવાની, એ બધું કામકાજ હાલે.
લાદીને બધું ફિટ કરી દીધું. જો માલ સામાન બધે હારી આવ્યા. હું ગંગાધર બની ગયું નવું ઘર?
હા, બની ગયો.
હવે રાજી ને હક ને તમારે કીક ને કીક તો કરવું જ જોઈએ આમાં બારિયું મન. હું રાજી આવતા રહ્યા ને રેવા?
હા બેન, ભાગીએ હો.
સારું લ્યો, હાલો અમારે તને જાવ ઓલી વાડી. હા હા હા, અમારે ઉપાધિ બહુ કરે. હા, હેઠું જઈને આલજો અને લોપટો અને અમારી ઉપાધિ ને બહુ કરે. અને જરાક છે ને મારા સંપલને ઇગ્નોર કરી દો, કારણ કે મારા સંપલ છે ને તૂટી ગયા. નવા તો બે જોડી પડ્યું, પણ સુમાહામાં હે ને સંપલ રહી જ નહીં. ને મારી મમ્મી જો મોર મોર ધોડી જાય મોટા માણસો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. અટાણે સાડા આઠ વાગે ગયા ને મારી બેન આગળ હે ને ઉઠી, એટલે હરખમાં છે આજે હે ને વહેલી નથી ઉઠી.
એટલે નવ વાગ્યા.
નવ, હા નવ વાગે ગાઉં તો સાડા આઠનું ગાઉં પાછી હે ને જોવા જ નથી ઘડિયાળમાં. તો બસ જો કામ બધું કરી લીધું ને અટાણે હે ને ઓલી વાડી જઈએ ના બકાલું હે રૂપારું તે જોત્યું આવીએ કેવું છે તો ઉતારે હું સારું હે તો નકર નામ એ છે ને એટલે કઈ બકાલામાં કહે કે મેં હોય એટલી બહુ રધે ન હોય, એટલે એવું બસ એવું બધું હાલે ને. હાલો એ આપણે જઈએ.
ને હાલો ઓલી વાડીએ જઈએ. કેમ છે ભાઈ, મજામાં ને?
મજામાં મજામાં.
જરાક ધ્યાન રાખજે, પગ ને ઉષા રાખજે. ડેન્ગ્યુ નો હમણાં હે ને વાયરસ છે બહુ, અમારા ગામમાં તો કેટલા જણા થયા, તો મસર ને ન કરડે એનું ધ્યાન રાખવું.
હાલો તો જો કિશનભાઈ આ ભીહું સારે અને ભીહું સારવાની સેમ મજા આવો ભાઈ.
પીહું જાય આમ.
જો રૂપારો ખાટલો ઝૂંપડી અને મેં આવે તો કઈ ઉપાધિ નહીં કે ને તો મને સારવા દે તું ઘેર જા.
નહીં નહીં, હા,
એટલી બધી મસ્ત છે. કેટલીક મસ્ત છે એ જોતા.
બહુ મસ્ત છે.
હાલો તો કે ભાઈ ઓલી વાડી જઈએ.
હવે જાઓ જાઓ, સીભડા હોય તો લેતા આવજો.
હા, સીભડા હે તો પાકું લેતી આવી. અને જો આ મસરની હે હો, પગ ઉષા રાખજે.
હા હા.
ડેન્ગ્યુ વાહરા છે, એ દિશાની વાત હાસી છે. હાલો દિશાબેન જો વાટ જવાનું ઊભી વા.
હાલવા માંડ, વરસાદ આવ્યો, વરસાદ આમ જો ડુંગર ઉપર.
પાણી છે ને આમાં તાણ બહુ છે, તે તો થોડું થોડું પણ બીક લાગે, પગ વયો જાય તો.
અમારે હે ને ત્રાંગડ પીર નો મેળો થવાનો હતો, પણ આજકાલે બંધ રહ્યો.
હા,
પણ ઓલા વર્ષે જરૂર હે ને બે દિવસનો થાય, નકર એક દિનો જ થાય સોમવારનો. તો તમે વાડી હે ને ભૂગી ગયો ને આ મકાનની પોઝિશન એટલે હે ને દેખાડ્યા જેવી ને.
અને ગાંગવા તો રાજ્ય રેવા આવતા રહેતે સારું, નકર માથે દિવાલ પડે તો નકામું.
ઈ હવારી હવારી લબાસો ભરીને આવ્યા, બપોરે જ પડ્યું ગયું.
અને બીજે દી મકાન પડ્યું. હા, બપોરે જ કઈ લબાસો ભર્યો અને આવ્યા અને બપોરે મકાન પડે ગયું.
હા તો જો હા આવું થઈ ગયું, આખું મકાન પડી ગયું, બોર્ડ ને બધું.
તો હે ને બહુ વાંધો ન આવ્યો. આ મકાન પડ્યું એટલે આકોરા રેણાકનું તો બે ફૂટ બધી રહેવાનું એ બધી ઓલી કરે હતું, પણ આ પડ્યું એટલે કદાચ જો આમાંય બધી તળ્યું પડી ગયું. અને આ મેં હે ને એક ધારો ચાલુ છે ને એટલે આ બધું હાવ જૂનવાણી મકાન છે કે દુઃખના. અને થોડુંક હે ને ઝૂક્યું હતું ને એટલે યાદ આવે ગયો દેશાન પપ્પાને, એટલે આ ટેકો ભરાયો. આ ટેકો ન હોત ને તો બધુંય પડે જાત, એટલે વાંધો ન આવ્યો. એટલે ગાંગા તો રાજે જો વાડીએ રેવા આવતા રહ્યા ને મારે ઉપાધિ નહીં.
નાસ્તો બાસ્તો કરી લીધો અને મારી મમ્મી હે ને બકાલો ઉતાર્યું થોડુંક, જોઈએ કેટલું બકાલો ઉતાર્યું. અને અમારે હે ને સીતાફળી તો દુનિયાનું છે અને સીતાફળી દુનિયાને. એમાં લીમડો પડી ગયો હું ઓલો જો સીતાફળ આમાં દેખાતા ને જ બહુ આવા છે. એટલે આપણું પૂતરું પડી ગયું.
મળે જાય રીંગણા ટાણા
ક્યાં દેખાય છે ને કેટલુંક બકાલું ઉતાર્યું.
ભીંડા સોરી અને બે રીંગણા જેડા ખાલી જા સોરી
સોડી પસવાડા છે,
હાલ નથી ઉતારે, યા તો બહુ ને તો. હાલો તો બકાલ ઉતારીને પછી હે ને ઘેર જઈએ, મોડું થઈ જાય અમારે.
સબે બેન પડી ભેગી થયો.
હંસાબેન હે ને ગામમાં જતા હતા મને દેખે કે વાડી આવ્યા ને એવું બકાલ ઉતારી લીધું ને અમારે ત્યાં મોડું, અને એવું ફટાફટ ભાગવા માંડીએ, નકણ કોક ખીસકા હે
કોઈ નથી, હું ગઈ હતી મારે ના બકાલવા.
નહીં.
હાલો હંસાબેન, તમે ખુડસી ઉપાડ લ્યો ને મારી મમ્મી ગોરો ઉપાડ લે.
હાલો તો હે ને, અને હું પાલા ગોરો
એ લેવાનું હે
બધું લબાસ જાજા થઈ ગયા બગાડીએ લબાસા થઈ ગયા જાજા. હા, બિયારણ પછી અટાણે મેનું કાં વાયું. હંસાબેન બિયારણની ઉપાધિ કરે, લબાસા થઈ ગયા હામટા.
વેસવા. હાલો ખુડસિયું ગોરા ઠેલિયું
ગોરા હાલો માન માન લબાસો ઉપાડ લીધો ને એવું ઘેર જાય દિશા અમને વેચવા મોકલે.
જો ડમ્ફર ખૂઈતું.
દિશા હા રાવા દે.
તો મધવંતી હે ને અમારી નદી આવી ગઈ જો.
કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડે અમારે અટાણે.
લુગડા આધાર કાંઈ
પુલ ન બનાવી દીધું એક સરકારી.
કે સરકારને ભલી પલારે જો જો પલરી હાડી.
લુગડા પલાળ છે એ તો પલાળ છે.
હાલો રાજી રોટલા કરી નાખ્યા ને મારી મમ્મી હવે કરીએ સોરીનું શાક.
હા મસ્ત જો આપણે સોરી શાક બનાવી નાખવાના હે ને, ગરમી થતી તો હું આ પોઝ ઉપર આવતી રહી સોરી ફોલવા.
હાલો તો બાર વાગી ગયા ને મારી મમ્મી લુગડા હુકે, મારા પપ્પા આમથી આવે ને કિશનભાઈ ભી હું લઈને આવ્યા. હું ખાતી ખાતી વ્લોગ ઉતારવા આવી, હાથે ભર્યા આજે શીરમા વાળા. જો આ હે ને તેરી હ્યુ નથી લાગતી. હાલો હવે હે ને મારી મમ્મી ને રાજી બે બાકી છે, એક કિશન બાકી છે, અમે ત્રણેય ખાઈ લીધું.
આજ નીંદર નથી થઈ કેમ દિશા?
અહીં હું આજ હે ને મેં આવ્યા આવી છે ને જાયા જાય છે. જો વરસાદ અમારે લુગડા જોઈ લે એક ફેરે.
ઝાડવા ઉપર લુગડા હુકવા કે દોરી હુકવા કે કાં દોરી બાંધી જ્યાં હુકવે ને ત્યાં જે રેડવા આવે ધોળીએ મા દીકરી.
આજ હક જ નથી લાગતો, હજે પાછો અંધારો. ત્રણ વાર નાખ્યા ને ત્રણ વાર હકેલા.
હા એવું જો પાછો અંધારો જરા કઈ છાંટા આવી છે ને એટલે ધોળે ધોળે અને ભેરા કરી લે હું કેમ.
હા બસ ઊભા સાટો પડ્યો ને તો ધોડા નથી.
આજ મા દીકરીની હુતી જ ને લુગડા વાહે છે બસ. તો અટાણે દોઢ જ વાગ્યો હશે તા મને કહો દોઢ જ વાગ્યો હશે ને બસ જો લુગડા મલકના હશે ને આજ આજ આઠ દસ દી થયા વરાપ જ ને એટલે પછી આજ ધોવે નાખ્યા.
હમ
વરાપનું કંઈ વાટ કેટલીક જોવી. જો દોઢ વાગ્યો હશે તા. હા દિશાબેન હું બેહા બાણે તો હું દિશા થાકે ગાડીઓ કાઢે કાઢીને.
હાલો તો હે ને અટાણે સાડા સ સાતક જેવું થયું અને મારી મમ્મી દોવા ભી અને હું કરું રોટલી.